નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે બે હજારનો વીસમો હપ્તો ક્યારે આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા અંગે ખેડૂતોમાં ભારે ઉત્સુકતા છે. દર વખતની જેમ મે જૂનમાં હપ્તો આવે તેવી આશા હતી, પરંતુ હવે અધિકૃત જાહેરાત કરવામાં આવી છે કે વીસમો હપ્તો કયા દિવસે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાશે. ક્યારે આવશે તમારા ખાતામાં હપ્તો? એગ્રીકલ્ચર ઇન્ડિયા દ્વારા એક્સ પર અધિકૃત રીતે જણાવવામાં આવ્યું છે કે હવે ખેડૂતોએ વધુ રાહ જોવી નહીં પડે. પીએમ કિસાનનો વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસી, ઉત્તર પ્રદેશથી સીધો તમારા ખાતામાં પહોંચશે. મેસેજ ટોન વાગશે તો સમજી જાઓ કે તમારા ખાતામાં કિસાન સન્માન નિધિની રકમ તમારા ખાતામાં પહોંચી ગઈ. આ સમાચારથી ખેડૂતોના ચહેરા પર ખુશીની લહેર દોડી ગઈ છે. હવે એ સ્પષ્ટ થઈ ગયું છે કે બે ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં હપ્તાના બે હજાર રૂપિયા આવશે. જોકે હજુ એ સ્પષ્ટ નથી કે આ પૈસા પ્રધાનમંત્રી પોતે ટ્રાન્સફર કરશે કે નહીં. શું છે સ્કીમ? અત્રે જણાવવાનું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન દ્વારા આ વખતે ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો આવવાનો છે, જેમાં દરેક પાત્રતા ધરાવતા ખેડૂતોને બે હજાર રૂપિયા મળશે. સરકાર દર વર્ષે ત્રણ હપ્તામાં કુલ છ હજાર રૂપિયાની રકમ ખેડૂતોને આપે છે, જે દર ચાર મહિનામાં એકવાર સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર કરાય છે. જો કે જો કોઈ ખેડૂતોનું ઈ કેવાયસી અધૂરું હોય તો તેઓ આ હપ્તાથી વંચિત રહી શકે છે. કોને નહીં મળે આગામી હપ્તો? ઈ કેવાયસી કરાવવું જરૂરી. સરકાર તરફથી પીએમ કિસાન યોજના માટે ઈ કેવાયસીને સંપૂર્ણ રીતે ફરજિયાત કરવામાં આવ્યું છે. જે ખેડૂતોએ આ પ્રક્રિયા પૂરી નહીં કરી હોય તેમનો હપ્તો અટકી શકે છે. આધારથી બેંક ખાતું લિંક. જો તમારું બેંક ખાતું આધાર સાથે લિંક નહીં હોય તો તમે આ હપ્તો મેળવવામાંથી ચૂકી શકો છો. લેન્ડ રેકોર્ડની ચકાસણી. ખેડૂતોના જમીન સંલગ્ન દસ્તાવેજો સંપૂર્ણ રીતે યોગ્ય હોવા જોઈએ અને પોર્ટલ પર અપડેટેડ હોવા જોઈએ. જો લેન્ડ સીડિંગમાં નો જોવા મળી રહ્યું હોય તો સંબંધિત કૃષિ વિભાગનો સંપર્ક કરવો. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.